વેલેન્ટાઇન વીક હવે નજીક આવી રહ્યું છે, ત્યારે અરવલ્લીના મોડાસામાં આરટીઓ અને પોલીસ દ્વારા ટ્રાફિક નિયમો અંગે યોજાયો અનોખો કાર્યક્રમ, જેમાં ટ્રાફિક નિયમોનું પાલન કરતા લોકોને ગુલાબ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સરકારના રાષ્ટ્રીય રોડ સેફટી મહિનાની ઉજવણી અંગે આ કાર્યક્રમનું આયોજન કરાયું, જેનાથી લોકોમાં ટ્રાફિક નિયમોને લઈ જાગૃતિ આવે. આ કાર્યક્રમમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોને સન્માનિત કરવામાં આવ્યા.
જિલ્લા traffic police, town police Modasa અને જિલ્લા આરટીઓ દ્વારા ચાર રસ્તા ઉપર જે હેલ્મેટ પહેરીને આવે છે રાહદારીઓ અને જે ગાડીમાં સીટ બેલ્ટ બાંધીને આવે છે, એમને પ્રોત્સાહિત કરવા માટે ગુલાબનું ફૂલ આપવાનો આજે આપણે પ્રોગ્રામ કરેલો હતો. સરકારનું જે આજે રોડ સેફ્ટી મંથ ઉજવે છે રાષ્ટ્રીય, એ અંગે આજે આપણે આ એક પ્રોગ્રામ કરેલો છે, જેનાથી શું રાહદારીઓમાં બી અવેરનેસ આવે, ટ્રાફિકના રૂલનું એ લોકો ફોલો કરે, એમને બીજાને જોઈને એમને પણ પ્રોત્સાહન મળે કે આપણે પણ આવું કરીએ.